ટાટા કંપનીનું છોટાહાથી વેચવાનું છે. આ ભાઈને કેમિકલનું કારખાનું બંધ કર્યું છે એટલે આ તાત્કાલિક આપી દેવાની છે ગાડી. કેમિકલમાં ચાલેલી આ ગાડી છે અને આ ગાડીની હજુ વોરંટી પણ બાકી છે અને કારખાનું બંધ કર્યું હોવાના કારણે આ ગાડી વેચવાની છે. ગાડીની હું બધી માહિતી આપી દઈશ, વેચાઈ જાય તે પહેલાં ધવલભાઈને આ ગાડી તમે લઈ શકો છો. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટાટા કંપનીની આ છોટાહાથી ગાડી છે, ટાટા ઇસ્ટ્રા વી ટેન એસી ગાડી. અત્યારે કમ્પ્લેટ આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, હજુ વોરંટી પણ ગાડીની બાકી છે. મોડલ છે બે હજાર ત્રેવીસનો ને પાંચમો મહિનો છે અને અત્યારે ઓરિજિનલ કન્ડિશનમાં છે. કારખાનું કેમિકલનું કારખાનું બંધ કર્યું હોવાના કારણે આ ગાડી વેચી દેવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં આ ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ છોટાહાથી રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારો ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી, કમ્પ્લેટ આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત સાડા છ લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. છોટાહાથી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને તમને મિત્રો રાજકોટની અંદર જ આ ગાડી જોવા મળશે. ધવલભાઈની ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ધવલભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે સત્તાણું ત્રણ ઓગણએંસી વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.